વહીવટીતંત્રએ દેશની દીકરીઓનું અપમાન કર્યું છે અમરેલી નકલી લેટર કાંડમાં પોલીસ દ્વારા યુવતીને રાતના સમયમાં ધરપકડ કરી અને સવારે ગેરકાયદેસર રીતે સરધસ કાઢવામાં આવ્યો જે માનવ અધિકાર ભંગ કર્યું છે સાથે દેશની દીકરીઓનું અપમાન કર્યું છે શું આ છે ભાજપ સરકારનો બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન દેશના બંધારણના કાનૂન પ્રમાણે સાંજના સમય પછી કોઈ કોઈપણ મહિલાની પોલીસ ધરપકડ કરી પોલીસ સ્ટેશન લઈ શકતા નથી પરંતુ આ બનાવમાં પોલીસે ખુદ કાયદાનું પાલન કર્યું નથી જેથી જવાબદાર પોલીસ અધિકારીઓ સાથે કાર્યવાહી કરવામાં આવે તેવું નેતા રોશન અલી કહેવું છે જય ભારત જય હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા એસડીપીઆઈજી આજે જે મીડિયા માધ્યમથી અમે જોયું કે અમરેલીની એક છોકરી જે એક દીકરી દેશની છે જે એક લેટર કાર્ડ બાબતે જે ગુનેગારો દર્શાવવામાં આવ્યા છે એમાં એક છોકરી આપણી દીકરીને એને લેટર કાર્ડમાં ગુનેગાર તરીકે દર્શાવવામાં આવ્યું છે ક્યાં ને ક્યાં અમને એવું પ્રતીત થઈ રહ્યું છે કે તંત્ર અથવા જેને એ રાજકીય એસઆરએને એના ઉપર કારવાહી કરવામાં આવી હોય અને પોલીસ તંત્ર જ્યારે એની જવાબદારી બને છે કે એની નિષ્પક્ષ તપાસ કરે એ જગ્યા ઉપર એ દીકરીની રાતે બાર વાગે જે એને અરેસ્ટ કર્યું છે ત્યારબાદ એનો વરઘોડો કાઢ્યો છે દિવસના જે હકીકતમાં એ માનવ અધિકારનું હનન છે અને ગેરકાનૂની રીતે કહેવાય કે કાનૂનમાં પણ સંવિધાનિક રીતે ક્યાં એવું નથી કે દીકરીને રાતના સમયે ક્યાંથી અરેસ્ટ કરવામાં આવે દીકરીનો ગુનો એ છે કે એણે ફક્ત ને ફક્ત લેટર ટાઈપ કર્યો છે લેટર ટાઈપ કરવો અગર ગુનો હોય તો કોઈ પણ અધિકારીઓના રાઇટરો પણ એ કરી રહ્યા છે અને કોઈ અધિકારી અગર કોઈ એમાં સંણવાડવામાં આવે છે કે કોઈ ગુનાહિત સાબિત થાય છે તો એ રાઇટરો પણ એટલા જ ગુનેગાર બની શકે છે જેથી હું આપના માધ્યમથી વહીવટીતંત્ર અને સરકારને રજૂઆત કરવા માગું છું એક લેટર ટાઈપ કરવો ગુનો અગર દેશમાં એ બનતો હોય તો આજે કોઈ વ્યક્તિઓ કોઈ વકીલો કોઈ પિટિશન રાઇટરો કોઈનો લેટર ટાઈપ નહીં કરે ચાહે પછી સામાજિક રાજનીતિક જે પણ લોકો એમાં લેટર ટાઈપ કરાવતા હોય કોમ્પ્યુટર ટાઈપિંગ વાળાઓ પાસે નહીં જઈ શકે કારણ કે એ લોકો લેટર ટાઈપ નહીં કરે અગર આવી રીતે તમારે ધાત બેસાડતી કાર્યવાહી પોલીસ તંત્રને કરવી હોય અને અગર એવી રીતે હિંમત દેખાડવી હોય કે એક છોકરી એક કુંવારી છોકરીને રાતના બાર વાગ્યાના સમયે અરેસ્ટ કરીને એનો વરઘોડો એનો કાઢી એને ને એક હિંમત બતાવી છે તો હું કેવા માંગુ છું કે જે ભૂપેન્દ્ર કરોડના કૌભાંડમાં શું એ રાજકીય ભાજપના સક્રિય કાર્યકર હતા શું ભાજપ પ્રમુખ અને સાથે ગૃહમંત્રી સાથે પણ એમના ફોટા છે મુખ્યમંત્રી સાથે ફોટા છે એટલે એના ઉપર એમની નજર છે અને બીજી જે દેશની દીકરીને એની અસ્મિતાને ઠેસ પહોંચાડવા માટે રાજકીય ઈશારે જે કામ કરવામાં આવ્યું છે એ કેટલા હદ સુધી યોગ્ય છે જેને અમે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયા એસટીપીઆઈ સખ્ત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને દેશના ગૃહમંત્રી અને પ્રધાનમંત્રીને પણ અપીલ કરીએ છીએ કે કોઈ પણ દીકરી સાથે આવો બનાવ ન થવો જોઈએ સાથે સાથે હું ગુજરાતના મુખ્યમંત્રીને પણ હું રજૂઆત કરવા માંગુ છું ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્ર પટેલ સાહેબને કે સાહેબ બંગાળમાં એક દીકરી ઉપર જે રેપ થાય છે ને એની અસ્મિતાને બચાવવા માટે આ શ્રી હોવા છતાં પણ એક ધરણા ઉપર બેસો છો તો આ તો પટેલ સમાજની દીકરી છે તમારા પટેલ સમાજની દીકરી છે તો આ આ ક્યાં હાથ શું તે જોગીએ છે કે તમે કોઈ રાજકીય ઇશારા ઉપર એક દીકરીને આવી રીતે હેરાનાને પરેશાન કરો જેથી અમારી નજરમાં એ એક ગુનાહિત

અમે જવાબદાર નેતા તરીકે હું પાર્ટીના પ્રેસિડેન્ટ તરીકે હું અહીંયાથી પણ કે કચ્છમાં પણ તમે આમાં ગુજરાતની અમરેલીમાં બનાવ બની શકે છે તો કાલે તમે કચ્છમાં પણ એવી રીતે કરી શકો છો જેથી હું પોલીસ પ્રશાસનને પણ હું અપીલ કરવા માંગુ છું કે રાજકીય ક્યાં ને ક્યાં કામ કરવાનું બંધ કરે અને આવનારા દિવસોમાં અને હાલમાં પણ જે દીકરી સાથે કોઈ ગુનાહિત તત્વો થયો છે તો આપશ્રી એની નિષ્પક્ષ તપાસ કરો કે એ દીકરીનો કેટલો ગુનો છે ફક્ત ને ફક્ત રાજકીય ઇશારે કોઈના ઉપર તૂટી ન પડો એવી મારી અપીલ છે આપ સાહેબ શ્રીને પ્રશાસનને અને તંત્રને પોલીસ તંત્રને અને પોલીસ તંત્રમાં અગર એ હિંમત છે તો હું એ હિંમતને અભિનંદન આપું છું કે એ સામે એ ડ્રગ્સ માફિયાઓ સામે એ બુટલેગરો સામે એ આવા કૌભાંડીઓ સામે જમીન માફિયાઓ સામે ખનીજ માફિયાઓ સામે હિંમત દર્શાવે ના કે આવી દેશની એક દીકરીની અસ્મિતા ખરાબ કરવા માટે એવી હિંમત દર્શાવે જેથી આપ સાહેબશ્રીને મારી નમ્ર અપીલ છે કે અમારી આ વાતને ધ્યાને લઈને અને એને એ દીકરીને ખોટી રીતે કોઈ પણ ગુનાહિત તત્વો સાથે ન જોડવામાં આવે અને કોઈ પણ દીકરીને આવી રીતે બદનામ ન કરવામાં આવે સાથે હું માનવ અધિકાર હુમન રાઇટ્સને પણ એ અપીલ કરવા માગું છું કે એ બાબતે અવાજ ઉપાડે જય હિન્દ જય ભારત જય સંવિતાન